હાલોલ વડોદરા હાઇવે પર અકસ્માતમાં બેના મોત. હાલોલના મેડી મદાર ગામની 9 વર્ષની બાળકીનું સારવાર દરમિયાન મોત. હાલોલ વડોદરા હાઇવે પર આસોજ નજીક તારીખ 15 જાન્યુઆરીના રોજ પેસેન્જર ઇકો કાર અને મોટરસાયકલ વચ્ચે થયેલા ગંભીર અકસ્માતમાં બે વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા. અકસ્માતમાં મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ઇકો કારમાં સવાર 9 વર્ષની બાળકીનું સારવાર દરમિયાન મોત થતાં પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. બાળકીના પિતાએ ઇકો કાર ચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. હાલોલ તાલુકાના મેડી મદાર ગામે રહેતા કિસ્મતભાઈ નગીનભાઈ નાયક સાવલીના મંજુસર જીઆઈડીસીમાં આવેલી નિરામા કંપનીમાં સફાઈ કામદાર તરીકે નોકરી કરે છે. ઉત્તરાયણ નિમિત્તે તેઓ વતન મેડી મદાર આવ્યા હતા. ગત રોજ કિસ્મતભાઈ તેમની પત્ની વિનાબેન તથા 9 વર્ષની દીકરી રક્ષા સાથે પેસેન્જર ભરેલી ઇકો ગાડીમાં જરોદ તરફ જઈ રહ્યા હતા. આસોજ નજીક હાઇવે પાર કરતી વેળાએ વડોદરા તરફથી આવી રહેલી મોટરસાયકલ સાથે ઇકો કારની જોરદાર ટક્કર થઈ હતી. અકસ્માતમાં ઇકો કારમાં સવાર કિસ્મતભાઈ અને વિનાબેનને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જ્યારે દીકરી રક્ષાને મોઢા અને નાકમાંથી ભારે લોહી નીકળતાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. 108 એમ્બ્યુલન્સ દ્વારા તેને હાલોલની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ લઈ જવાઈ હતી, જ્યાં સારવાર શરૂ થાય તે પહેલાં જ રક્ષાનું મોત નીપજ્યું હતું. બીજી તરફ, વડોદરાથી દેવગઢ બારિયા તરફ જઈ રહેલા મોટરસાયકલ ચાલક હરસિંગભાઈ માનાભાઈ નાયકનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. મોટરસાયકલ પર સવાર 10 વર્ષના બાળક સચિન નાયકને જરોદ ખાતે પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હાલોલ વડોદરા રોડ પર ખાનગી પાર્કિંગ ધરાવતી હોવા છતાં પેસેન્જર વાહન તરીકે ગેરકાયદેસર રીતે ફરી રહેલી ઇકો કારો બેફામ રીતે મુસાફરો ભરીને હાઇવે પર દોડતી હોવાના આક્ષેપો ઉઠી રહ્યા છે. વારંવાર અકસ્માતો સર્જાતા હોવા છતાં પંચમહાલ અને વડોદરા જિલ્લાના વિવિધ પોલીસ મથકો, ટ્રાફિક વિભાગ તથા આરટીઓ દ્વારા આવા વાહનો સામે કડક થતી હોવાની ચર્ચા પણ જોર પકડી રહી છે.
મદારથી બાસકા ઉતર્યો. બાસકાથી જરોદ જવા માટે ઇકો ગાડીમાં બેઠો. ઇકો ગાડીમાંથી બેઠો એટલે જરોદ જવા માટે પેલો આસોદનો રસ્તો આવે એને ક્રોસિંગ કર્યું કે જરોદ, અરે આપણે આસોદ ગામમાં બે પેસેન્જર ઉતાર્યા એક વાળાએ. પછી આમ જરોદ બાજુ જતા હતા અને રસ્તો મતલબમાં હાઈવે ક્રોસ કરતા હતા. હોટલની બાજુમાં લાલ લાઇટ બસવાળાએ બતાવી અને એ બાઇકવાળાએ બી બતાવી. મેં કહું છું હું કે મેં કીધું પેલા લાલ લાઇટ બતાવે છે તો હું હમણાં ઊભો રહે. તો મતલબમાં ઇકોવાળાએ કાઢી જ લીધી, એનો જીવ બચાવી લીધો. એને મારી છોકરી બરોબર બોયના વચ્ચે જ આવી ગઈ અને બાઇકવાળાએ ઠોકી દીધી.
જી, તમારું નામ?
કિસ્મત નગીન નાયક, મદાર.